નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 gujarati વિષયની અંદર બીજા સત્રમાં પાઠ 12નો અભ્યાસ કરીશું, જેનું નામ છે નવા વર્ષના સંકલ્પો. મિત્રો, આપણો આ પાઠ છે એનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને લેખક છે બકુલ ત્રિપાઠી. આપણે લેખક પરિચય જોઈએ તો લેખકનો જન્મ છે એ 27 નવેમ્બર 1928માં થયો હતો અને એમનું અવસાન છે એ 31 ઓગસ્ટ 2006માં થયું હતું. બકુલ પદ્મમણિ શંકર ત્રિપાઠી એ નડિયાદના વતની હતા. તેઓ અમદાવાદમાં વાણિજ્ય સંચાલનના અધ્યાપક હતા. સમકાલીન રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી સામગ્રી ઉપાડીને તથા એને વિલક્ષણ દ્રષ્ટિબિંદુથી જોઈને તેમણે હાસ્ય નિબંધ સર્જ્યા હતા. સચરાચરમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન એમના જાણીતા નિબંધ સંગ્રહ છે. વર્તમાનપત્રોમાં આવતી રોજબરોજના બનાવોને સ્પર્શતી એમની હાસ્ય કટાક્ષિકાઓ જે એ લોકપ્રિય બની હતી. આપણે જે અભ્યાસ કરવાનો છે પાઠનું નામ છે નવા વર્ષના સંકલ્પો. એટલે આપણે હમણાં જ નવું વર્ષ બધાએ ઉજવ્યું છે, બેસતું વર્ષ ગયું, નવું વર્ષ અને એના સંકલ્પો. સંકલ્પ એટલે શું? તો કે અમુક કામ કરવાનો નિર્ધાર કરવો, નિશ્ચય કરવો, જેમ કે આપણે એને કહીએ ને પ્રતિજ્ઞા લેવી, એમ કંઈ નક્કી કરવું એમ. આપણે શું આ પાઠમાં ભણવાનું છે જોઈએ કે સંકલ્પો કરવો પણ પાળી ન શકવો અને એ માટે મનને એક યા બીજા બહાને મનાવ્યા કરવું. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે. એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે આ હાસ્ય નિબંધ સર્જ્યો છે. ક્યારેક ગણિત માંડીને, ક્યારેક ફિલસૂફી લડાવીને, ક્યારેક તરંગ અને તુક્કા ચગાવીને, તો ક્યારેક સંવાદોની આતિશબાજી ઉડાડીને લેખકે હાસ્ય જન્માવ્યું છે. સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી એમ કહીને કરેલા સંકલ્પો ફળશે એવા સ્વપ્નાઓમાં રાચતા રહીને લેખકે આખા પ્રશ્નને જે હળવો વળાંક આપ્યો છે તે નોંધપાત્ર છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કંઈ ને કંઈ કાર્ય કરવાનો આપણે કંઈ સંકલ્પ કરતા હોઈએ, કોઈ પણ પ્રતિજ્ઞા લેતા હોઈએ, એ એન can પ્રકારે આપણે એને પાળી નથી શકતા એ પ્રતિજ્ઞાને, અને પછી એ સંકલ્પ આપણો તૂટે ને તો આપણે આપણા મનને બનાવવા માટે કંઈ ને કંઈ બહાના બનાવતા હોઈએ છીએ. એ વાત અહીંયા આ લેખકનો જે હાસ્ય નિબંધ છે એમાં કેન્દ્ર સ્થાને છે. અને આ બાબત છે ને માનવ સ્વભાવની નબળાઈ છે અને આ નબળાઈ છે એ લેખકે આપણને બતાવી છે, પણ એ હાસ્ય દ્વારા બતાવી છે. તો આપણે આપણો આ પાઠ છે એ જોઈએ.
નવા વર્ષના સંકલ્પો. જો લેખકે શરૂઆતમાં જ નવા વર્ષમાં કેવા કેવા સંકલ્પો લેતા હોય બધા એ વાત કરી છે કે આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. આપણે દિવાળી અગિયારસથી, આમ તો આ જે પર્વ છે એ અગિયારસથી શરૂ થઈ અને દિવાળી પછી બેસતું વરસ અને ભાઈબીજ સુધી આપણે આ આખો એ તહેવાર મનાવતા હોઈએ છીએ અઠવાડિયાનો. એમાં જ્યારે બેસતું વરસ છે ને એ આપણા બધા માટે ખાસ છે. આપણે બેસતું વરસ એવું કહીએ, નવું વર્ષ પણ કહી શકાય. એમાં દરેક લોકો કંઈક ને કંઈક સંકલ્પ કરતા હોય છે. એમાં કેવા કેવા સંકલ્પો હોય ને એની વાત લેખકે કરી છે કે આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે, હવેથી નિયમિત નોંધપોથી રાખવી, આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ, રોજ ગીતાનો એક એક શ્લોક, પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ. પછી લેખકે વાક્ય પૂરું નથી કર્યું એટલે હિસાબ રાખીશ એવું આપણે કહીએ. રોજ એક ગીતાનો શ્લોક હું પાકો કરીશ એવું આપણે સંકલ્પ કરતા હોય. કોઈને કોઈ આવા જુદા જુદા સંકલ્પો કરતા હોય. નિયમિત એટલે નિયમ પ્રમાણે હંમેશા એમ. આમાં લખ્યું છે ને કે હવેથી નિયમિત નોંધપોથી બનાવીશ. નોંધપોથી એટલે શું? કે જે દૈનિક કાર્ય હોય એની નોંધ કરવાની ડાયરી એટલે નોંધપોથી. તો એવી રીતે હું એ રોજ બનાવીશ. કસરત એટલે વ્યાયામ. પછી છે પાઈ. પાઈ એટલે એક જૂનો તાંબાનો સિક્કો, પૈસાનો ત્રીજો ભાગ જેને કહેવાય. એટલે વ્યક્તિ એવું કહે કે હું કાંઈ જે કંઈ પણ ખર્ચ કરીશ એ પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખીશ. આમ જુદા જુદા સંકલ્પો છે એ દરેક કરતા હોય છે. આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે. જો નવો ચમકારો લાવવો એટલે શું? તો એમ કે વ્યક્તિને અંદરથી એકદમ સ્ફૂર્તિ આવે, એકદમ હકારાત્મક ઉર્જા આવે, એમ કંઈક કરવું છે મારે, હું આ કાર્ય કરી નાખીશ, હું ઓલું કાર્ય કરી નાખીશ, હું આ સંકલ્પ કરું, એવી વાત અંદર મનમાં આવે છે એમ. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોશ થઈ આવે છે. જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક કરી નાખવું, કંઈક તો કરી જ નાખવું એમ થઈ જાય છે. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીરરસમાં પલટાઈ જાય છે. એમની આંખમાં છે એ ચમક આવે છે અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આ કરવું, હવેથી કદી આ ન કરવું. રોજ જે કંઈક ને કંઈક કરવું, કંઈક ન કરવું, એવો આ જ્યારે નવું વર્ષ હોય છે ત્યારે બધાની અંદર એકદમ વીરતા આવી જાય છે. વીર રસમાં પલટાઈ જવું એટલે શું? કે કંઈક કરવા માટેની વિચાર આવવો. પલટાવવું એટલે બદલાવવું એમ. આત્મસુધારણા એટલે પોતાના વર્તનમાં સુધારો કરવું. આમ જ્યારે નવું વર્ષ હોય, જ્યારે બેસતું વર્ષ હોય, ત્યારે જેમ લેખકે આપણને કહ્યું કે ચાંદની રાત હોય ત્યારે કવિને પોતાનું કાવ્ય સર્જન કરવાનું ખૂબ ગમે, વાતાવરણ ખૂબ સુંદર હોય એટલે. એવી જ રીતે બેસતું વરસ હોય ને ત્યારે સામાન્ય માનવી હોય ને એને પણ એકદમ અંદરથી સુરાતન ચડે એમ, અને ખૂબ ઉમંગ જાગે પોતાનામાં સુધારો લાવવા માટેનો, અને એ કંઈ ને કંઈ સંકલ્પો કરે છે, આ કામ હું કરીશ, આ કામ હવેથી નહીં કરું, એવા ઘણા બધા એમ. પણ આ સંકલ્પોની મજા જ એ છે કે કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈક ઉચ્ચ સંકલ્પ કરવો. વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું રોજ 7ને બદલે 5 વાગ્યે ઉઠું તો વર્ષે મારા 72 કલાક બચે ને 50 વર્ષ ઉઠવાનું બચે ને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે. એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો મબલક વધારો થાય. જોયું? હવે લેખક એવું કહે છે કે એમને કોઈ સલાહ આપે છે કે આત્મસુધારણા માટે, એટલે કે પોતાની અંદર કંઈક સુધારો કરવા માટે પોતે રોજ સવારે વહેલા 5 વાગે ઉઠવું એમ. અને 5 વાગે ઉઠવાનો ફાયદો શું છે? તો કે 2 કલાક પોતાના માટે વધે છે અને એ 2 કલાક છે એનો વર્ષે અને 50 વર્ષે એ કેટલો સમય બચે છે એનું આખું આપણને અહીંયા કેલ્ક્યુલેટ કરીને બતાવ્યું છે કે 36,000 કલાક બચે છે એમ, જો તમે 7 વાગ્યાને બદલે વહેલા 5 વાગે ઉઠો તો. હવે આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના 5થી મોડા ઉઠવું નહીં. બેસતા વરસને દિવસે તો જાણે 5 વાગ્યે ઉઠાયું, પણ એ દિવસના થાકને લીધે બીજની સવારે તો 7:30 જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય, એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠને દિવસે 5 વાગે જ ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે 5 વાગ્યે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના 1:30 સુધી ઊંઘ જ ન આવી. આથી છઠની સવારે પણ 8 વાગ્યે ઉઠાયું. છતાં સાતમે દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું.
ખરું, પણ બીજે દિવસે 8:30 જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીને દિવસે એલાર્મ ગોઠવતાં ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું. વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે 2:30 વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. જોયું, લેખકે પોતે જે સંકલ્પ લીધો હતો એ સંકલ્પ કઈ રીતે એનાથી તૂટી જાય છે એ આખી વાત આપણને એણે આ રજૂ કરી છે. આવું આપણા બધામાંથી પણ કોઈને કોઈની સાથે આવું બન્યું હશે. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે 5 વાગ્યે બરાબર એલાર્મ વાગ્યું એટલે 5:30 ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી 10 મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં. એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. 5 વાગ્યે ઉઠીને પાછા સૂઈ જઈએ તોય 5 વાગ્યે ઉઠ્યા તો કહેવાય જ ને. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે 5 વાગ્યે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાને? 4 વર્ષ વધુ જીવવાને માટે જ ને? જીવનનો એવો મોહ શો? સંત મહાત્મા તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને આ માયા વધારી રહ્યો છું. આવો મોહ શું કામ રાખવો? મારી આત્મસુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ. એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દરચનાના હરીફાઈના આધારમાં ભરાયેલા જે વ્યૂહ જેવો હતો એમને એમ એ પડી રહ્યો. જો લેખક અહીંયા આપણને વાત જે રજૂ કરી, આપણામાંથી પણ કોઈને કોઈ વહેલા ઉઠવાનો સંકલ્પ કરતું હશે અને કદાચ એનાથી એ સંકલ્પ પૂરો નહીં થતો હોય. લેખકે આપણને સમજાવ્યું કે આપણો આ સંકલ્પ પૂરો ન થતાં આપણે આપણા મનને સમજાવવા કંઈક ને કંઈક નવા નવા પૈતરાઓ કરીએ છીએ. જો લેખકને જે વિચાર આવ્યા ને એણે કહ્યું કે વહેલું નહોતું ઉઠાતું, તો એણે અંતે એવું વિચાર્યું કે આ વહેલું ઉઠવાનું શું કામ? તો કે વધારે જીવાય 4 વર્ષ એટલે જ ને એમ, તો જીવનનો મોહ શું કામ? આવી રીતે ફિલસૂફી ભરી જે ચર્ચાઓ છે એ મનને સમજાવી, જે કંઈ પણ વિશિષ્ટ રચનાઓ છે એ શબ્દોની એ મનને સમજાવી દીધી. અને અંતે ફિલસૂફી એટલે શું? તો કે તત્વજ્ઞાન એમ. અને અંતે જે આ વહેલા ઉઠવાનો સંકલ્પ છે એ શબ્દરચનાની હરીફાઈમાં જેમ વ્યૂહ જેવો એમ, એટલે કે સ્પર્ધા સમાન હતો, એ હવે અહીંયા એનો સંકલ્પ એણે એમને એમ પડતો મૂકી દીધો. માનવી સાથે ક્યારેક ને ક્યારેક આવું થતું હોય છે. આ વહેલા ઉઠવાના સંકલ્પમાં જ માત્ર નહીં, પણ કોઈને કોઈ સંકલ્પ તમે કર્યો હોય અને એ પાળી ન શકો ત્યારે તમે છે ને મનને સમજાવવા માટે કંઈ ને કંઈ નવા નવા વિચારો, નવા નવા પૈતરાઓ કરો કે હશે આવું ન થયું મારાથી, કંઈ વાંધો નહીં, એવું મનને સમજાવવા તમે ઘણું બધું વિચારો છો. લેખકે પણ અહીંયા એવું જ કંઈક કર્યું અને આપણી સમક્ષ મૂક્યું.
આગળ જોઈએ કે બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટા ભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. આ જ ગતિ થવી એટલે શું? તો કે દશા એમ. ગતિ એટલે એનો અર્થ થશે દશા. કે તમે બેસતા વર્ષને દિવસે ઉત્સાહથી જે સંકલ્પ કરો છો ને, એની મોટા ભાગે આવી જ કંઈક દશા થાય છે. આવી એટલે કેવી? જે રીતે લેખકનો આ વહેલા ઉઠવાનો સંકલ્પની જે દશા થઈ એવી. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેરખબરો કોઈએ એમને ચળાવી ન શક્યું. ચળાવી ન શકવું એટલે શું? તો કે એને ચલિત ન કરી શક્યું એમ. ભગિની એટલે બહેન. એમણે જે આ ચા ન પીવાનો સંકલ્પ કર્યો એનો સંકલ્પ આ કોઈ તોડાવી ન શક્યું એમ. એને સંકલ્પને પાળવામાં કોઈ અડચણરૂપ ન બન્યું. એમને એ સંયમનો મહિમા દિશ દિશમાં ગાજી રહ્યો. છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે, એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો બે ચાર મહિને માંદગી ગઈ તો એ ચા તો રહી જ પડી. હવે તો એ સાજા થઈ ગયા પછી પણ રોજના 7 પ્યાલા ચા પીવે છે. આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એમણે પુનર્જન્મ ન લીધો. એમણે એટલે એના સંકલ્પે. હવે અહીંયા લેખક આપણને કોઈ એક વ્યક્તિના ચા ન પીવાના સંકલ્પની વાત કરે છે. જો એમનો સંકલ્પ તો થોડાક અઠવાડિયા ચાલ્યો પણ, અને ઘરની કોઈ પણ વ્યક્તિ, એના મિત્રો એ સંકલ્પને ચલિત ન કરી શક્યા એમ. એમનો એ સંયમ, એણે ચા છોડી દીધી એટલે આપને ભાવતી વસ્તુ આપણે છોડી દઈએ તો એ આપણો સંયમ છે એ ખરો કહેવાય. તો એ વ્યક્તિનો પણ સંયમ છે એ ખરો મહિમા, એનો સંકલ્પ એ સૌએ વખાણ્યો કે સારું કહેવાય કે હા ભાઈએ તો ચા તો છોડી દીધી એમ, સારું કહેવાય એમ, નહીંતર એને ચાનું ખૂબ બંધાણ હતું. એવી જ કંઈક વાત હતી અને આ વ્યક્તિ નહોતા છોડતા એ ચા, પણ શું થયું તો કે એક માંદગીમાં એ લપટાયા, એટલે કે એમને કોઈ માંદગી થઈ અને એ માંદગીના લીધે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને એ ઉપવાસમાં રાહત રહે એટલા માટે એણે ચા શરૂ કરી દીધી. અને ચા શરૂ કરી દીધી એટલે માંદગી તો ગઈ, પણ એમની આ ચા જે છોડવાનો સંકલ્પ હતો એ મૃત્યુ પામ્યો, એટલે એ સંકલ્પ છે એ આગળ ચાલી શક્યો નહીં.
ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓ અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. જો હવે કોઈને કોઈ પુરુષને સિગરેટ પીવાની ટેવ હોય તો એ એની પત્નીના કારણે, એના પત્નીને ન ગમતું હોય એટલે એને એ સિગરેટ છોડવી પડે છે, અથવા તો ક્યારેક ડૉક્ટર એમને એવું કહે ત્યારે એને આ જે સિગરેટ છે એ છોડવી પડે છે, એનો છોડવાનો સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? સિગરેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતાં વાર નથી લાગતી. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઊગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઊગે છે, ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનારા પામર જે માનવી છે તે વળી કોણ? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે એ ખરા એમ, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. જો હવે લેખક બીજા એક સંકલ્પની વાત કરે છે, સિગારેટવાળો સંકલ્પ. તો એ સંકલ્પ પણ જે સિગરેટના વ્યસની હોય એ એવું વિચારે કે કોણ અમરપાટો લઈને આવ્યું છે, ક્યારેક ને ક્યારેક તો વ્યક્તિને મરવાનું જ છે, એવું વિચારીને તે એ સિગરેટ છોડતા નથી, એટલે એનો સંકલ્પ લાંબો ચાલતો નથી. કેવો ચાલે છે, કેવી રીતે વેરવિખેર થઈ જાય? તો કે સિગરેટના ધુમાડાની જેમ એમણે લીધેલો સંકલ્પ છે એ વેરાઈ જાય છે. પછી બીજા એક સંકલ્પની વાત કરે છે નિયમિતતાનો એમ. નિયમિતતા એટલે એક સમયસર કોઈ કાર્ય માટે સમયસર રહેવું એવું નક્કી થતું હોય છે. પણ આના માટે લેખક એવું કહે છે કે જેમ સૂરજ પણ થોડા થોડા વરસ અને અમુક મહિના છે એ થોડી થોડી સેકન્ડ મોડો ઉગે છે, ફરી પાછો એ થોડો થોડો વહેલો ઉગવા માંડે છે, તો પછી માનવી તો કેવા છે? તો કે એકદમ પામર છે એમ, એટલે તુચ્છ છે એમ. સૂર્ય કરતાં તો આપણે બધા તુચ્છ કહેવાય એમ. સૂરજ માટે તો કેવી વાત કહેવાય? તો એ તે પોતે અમુક સમય સુધી થોડો મોડો અને પછી અમુક સમય થોડો વહેલો ઉગે છે, તો માનવીની તો શું એમ કે વાત કહેવાય. પછી સાથે સાથે એ એ વાત પણ સમજાવે છે કે કેટલાક મહાપુરુષો છે એ નિયમિત બની શક્યા છે, પણ એ નિયમિત બન્યા છે એટલે મહાપુરુષ નથી એમ, પણ એ મહાપુરુષ છે એટલા માટે એ નિયમિત થઈ શક્યા છે. પોતે જે પોતાના કાર્યમાં નિયમિતતા લાવી શક્યા છે એ કેવી રીતે? તો કે પોતે મહાપુરુષ છે એટલે.
આગળ જોઈએ કે એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો. આમ તો એ વાત વાતમાં ચીડાયા ને પાન ખરતાં પીડાય એવા સ્વભાવના હતા. પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, અરે સાંભળે છે કે? જો, આ વ્યક્તિ કેવા હતા? તો કે વાતમાં ચીડાય ને પાન ખરે ત્યાં પીડાય એમ. એટલે નાની નાની વાતમાં એને દુઃખ થતું અને ખૂબ નાની નાની વાત હોય ને એમાં ગુસ્સો પણ આવી જતો એમ. અને હવે આ વ્યક્તિ છે પોતાની પત્નીને બોલાવે છે. શું છે? અંદરથી જ શ્રીમતીએ જવાબ આપ્યો. હવે અહીં આવ તો ખરી. પણ છે શું? લ્યો કહો, શું કામ છે? જો, એમણે સ્મિતથી શોભાતા મુખડે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં. હોય દુનિયા છે. કહીને હસી નાખ્યું. અકળાવવું એટલે મૂંઝાવું કે ગુસ્સે થવું નહીં. જો, એમણે જે સંકલ્પ કર્યો છે ને એની વાત પોતાની પત્નીને કરે છે. ઠીક, પત્નીએ પાછા ફરવા જતાં કહ્યું. તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. જો, હવે એની પત્ની વાત સાંભળીને ઠીક એવું કહીને પાછી વળી જાય છે, તો એના પતિ પૂછે છે કે તને મારો સંકલ્પ ન ગમ્યો? ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. જો, હવે વિલાયું એટલે ગાયબ થઈ જવું. જો એ હસતા હતા ને એ હસવાનું એનું ગાયબ થઈ ગયું, કારણ કે પત્નીએ આવો જવાબ આપ્યો કે ગમ્યું છે પણ તમે પાળો તો ખરા એમ. તો એણે તરત ગુસ્સેથી કહ્યું કે શું કહ્યું એમ? પાળો ત્યારે ખરા એટલે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. જો, પત્નીએ જવાબ આપ્યો કે હશે તો જોઈશું એમ. એટલે પતિ જો ગુસ્સે થઈ ગયા, તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ, હું તે કંઈ અને ખલાસ. એન્જિન બગડ્યું, મિજાજ છટક્યો. એ તો આખી સોસાયટી ગજાવવા જતા હતા ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. જો, પત્નીની આવી નાની અમથી વાતથી આવો જવાબ આપવાથી એ ગુસ્સે થઈ જાય છે અને એનો સંકલ્પ છે ત્યાં ને ત્યાં તૂટી જાય છે, પણ ફરી પત્ની જ્યારે યાદ કરાવે છે ત્યારે એ શાંત પડી જાય છે. આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી અને પાછું ઉડી જવાનું. વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે, અથવા તો શિયાળાની સવારે જગતના કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવીને આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે. કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઊડી જાય છે. વર્ષને આરંભે હોય છે એટલા ગીતાભક્તો બીજા અગિયારે મહિના નથી હોતા. બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમી જનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ એમ. જો હવે વંટોળિયા એટલે શું? તો કે ઘૂમરી લઈને વાતો પવન. પરોઢ એટલે સવાર, ઝાકળ એટલે ઓસ. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ઝાકળ છે વહેલી સવારનું એ કેવું હોય છે? વહેલી સવારે હોય છે પણ પછી એ તરત વયું જાય છે એમ, એને જોઈ શકાતું નથી. તો માનવીના સંકલ્પો પણ કંઈક આવા જ છે એમ કે એ સંકલ્પો શું છે? તો કે આ ઝાકળ જેવા છે, વહેલી સવારે જોવા મળે પણ જેમ જેમ દિવસ ઉગે એમ એ ચાલ્યા જાય છે. અને લેખક એવું સમજાવે છે કે બેસતા વર્ષને દિવસે જેટલો ઉત્સાહ શરૂઆતના અઠવાડિયામાં હોય છે એવો ઉત્સાહ પછી આગળ ને આગળ ચાલ્યા કરતો નથી. એટલે કે જ્યારે નવું વર્ષ શરૂ થાય અને 2-3 દિવસ આવું બધું ચાલે, પણ ધીમે ધીમે અઠવાડિયા પછીના દિવસોમાં આ બધું જ, એટલે કે સંકલ્પનો જે ઉત્સાહ છે અને સંકલ્પો છે એ બધું ધીમે ધીમે કેવું થાય છે? તો કે અટકી જાય છે, બંધ થઈ જાય છે. કોઈ પોતાનો સંકલ્પ છે એ વધારે સમય પાળી શકતું નથી. એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતાં ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ના રચવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું. ક્યારેક સહેજ સુધરતો લાગું છું, ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં, ફરીથી દ્રઢ નિશ્ચયી બનું છું, પણ તેય પુનઃ સંકલ્પને વિસરવા માટે જ. કાનમાં પેલો રોમારોલા અને કહ્યા કરે છે, સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઊડશે અને મારા બધાય સંકલ્પોના રોપા ફૂલી-ફાલી મહેકી ઊઠ્યા હશે એવા દિવસની કલ્પના હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જવા કરું છું, એમ વિસરી જાઉં છું. હવે લેખક એવું કહે છે કે હું નક્કી કરું છું કે આવી રીતે સંકલ્પો છે એ ભાંગી જાય છે, એટલે એવું નક્કી કરું છું કે હવે ક્યારેય સંકલ્પો જ ન કરવા. પણ સંકલ્પો ન કરવાનો જે એ સંકલ્પ કરે છે, એટલે કે જે પ્રતિજ્ઞા કરે છે, જે નક્કી કરે છે, એ સંકલ્પને એ પાળી નથી શકતા, એ વાતનું દુઃખ છે. પછી એ સમજાવે છે કે કારણ કે શું થાય તો કે બેસતું વરસ આવે ત્યારે ફરી ઉત્સાહ જાગી જાય છે સંકલ્પો કરવાનો. આ બધા સંકલ્પો એ કરે જ છે, પણ અંતે એવું સમજાવે છે કે ભલે સંકલ્પો તૂટે છતાં પણ જે સ્વપ્નો તો જીવનના કેવા છે કે ધનુષ્યની પણછ જેવા છે. ધનુષ્ય આપણે સૌએ જોયું છે, એની પણછ છે એટલે કે જે દોરી છે જેમાં તીર રાખીને આપણે તીર છોડીએ છીએ, એ દોરી છે એના જેવા છે. જો એ દોરીને ક્યારેક ખેંચશું અને સ્વપ્નને આપણે સેવીશું તો ક્યારેક ને ક્યારેક તો એ પૂરા થવાના જ છે. એટલે જ અહીંયા લેખક એવું કહે છે કે બધાય સંકલ્પના રોપા છે એ ફૂલી ફાલી અને મહેકી ઉઠશે. એટલે સંકલ્પો કરવા અને સ્વપ્નઓ પણ જોવા, પણ એના માટે થોડું એ તરફ ધ્યાન દેવું અને આપણે આપણા જે સ્વપ્નો છે એને સાકાર કરવા માટે થોડી મહેનત પણ કરવી, એવું પણ આપણને લેખક અંતે સમજાવે છે કે સંકલ્પ ન કરવા એવું નથી, પણ બને ત્યાં સુધી આપણા સંકલ્પો અને આપણા સ્વપ્નઓ છે એ આપણે વિસરી ન જઈએ એ વાતનું પણ ધ્યાન રાખવાનું. અહીંયા આપણો આ જે પાઠ છે એ પૂર્ણ થાય છે. શબ્દ સમજૂતી, સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નો છે એ મિત્રો તમારે તમારી સ્વાધ્યાયની નોટમાં લખવાના છે. ભાષા સજ્જતાનો આ એકમ છે જે દ્વંદ્વ સમાસનો, એ આપણે હવે પછીના લેક્ચરમાં ભણીશું. સ્વાધ્યાયમાં તમારે શબ્દ સમજૂતી, અભ્યાસ અને સ્વાધ્યાય એ તમારી સ્વાધ્યાયની નોટબુકમાં લખવાનો છે. હવે નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.